જો આપણું જૂના જુવાનગઢ ગામનું રામ મંદિર છે, જૂનું નડિયાવાળું. આ મંદિરને પાડી અને નવું મંદિર બનાવવાનું નક્કી થયું છે. બહુ મોટું હતું, નરિયાવાળું હતું આમ તો. હવે આને પાડી અને નવું બનાવવાનું કામ શરૂ થશે હમણાં. જો આ મંદિર પાડી નાખ્યું જેસીબીથી. હવે આ જ ગામમાં હરાજી થાય પાંચ વાગે પથ્થરની અને લાકડા નીકળ્યા. જે આ બાજુ બધા લાકડા પડ્યા છે, બધાની હરાજી થાય. ના એક પાવરિયો નીકળ્યો એમાંથી. પિચ્યાસી વર્ષ પહેલાંનું આ મંદિર છે અને આ બધી મૂર્તિ હતી બધી બહાર રાખ્યું. બધા ગામના લોકો જોઈ છે. જ્યાં અહીંયા હતું બહુ મોટું મંદિર. હવે નવું બનાવવાનું છે. વરસાદ પહેલાં મંદિર બની જશે લગભગ તો એમ કહીએ બધા. ના અમારા મહાદેવ ભીડ ભજન મહાદેવ, બાજુમાં મહાદેવનું મંદિર છે. ગામનો ચોરો અમારા ગામનો વચ્ચોવચ્ચ છે આ.
ગણપતિ તો ઓલા છે ને. હા, એમ
હા, એ ગણપતિ જ છે. અહીંયા બાર હતા ને હે.
બરાબર. એ ભગવાન.
એ દરવાજે ના દઈ દેતા. જ્યાં આપણું રામ મંદિર હતું એ પાડી નાખ્યું, અહીંયા નવું બનાવવાનું છે. એમાં મૂર્તિ હતી બેહાડવાની, આ બાજુમાં રૂમમાં લઈ લીધી. મૂર્તિ બહુ જાજી છે આમાં. જો બહુ જબર પટ થઈ ગયો, પગતાણ વાળું છે એમ તા બહુ જબર થશે મંદિર. પંચ્યાસી વર્ષ પહેલાંનું હવે જૂનું મંદિર પાડ્યું. હવે કેવું થાય એ જોવાય ન કેવો નજારો આવે આ મંદિરને. જો આ જેસીબીથી પાડ્યું, બહુ જાજા પથ્થર નીકળ્યા છે. ઘણો સામાન નીકળ્યો છે આમાંથી, જારિયું બારિયું બાયણા લાકડા. હવે હરાજી થાય, જે લોકોને પોહાય ભાવ દે ને ગામના લોકો નક્કી કરીએ હવે શું થાય.